હેલો મિત્રો, કેમ છો તમે બધાએ? તો આજની રેસીપી છે, આપણે કાજુ પનીર બનાવીશું. તેના ઇન્ગ્રેડિયન્ટ્સ જોઈ લઈએ. તો અહીંયા મેં સો ગ્રામ જેટલું પનીર લીધેલું છે, એક કપ કાજુ લીધેલા છે, એક નંગ ટમેટું લીધેલું છે, એક નંગ ડુંગળી. આ રીતે આપણે મોટું જ કટિંગ કરવાનું છે, કારણ કે આપણે આની ગ્રેવી બનાવવાની છે. દૂધની તાજી મલાઈ લીધેલી છે. આની જગ્યાએ તમે ફ્રેશ ક્રીમ પણ એડ કરી શકો છો. કશ્મીરી મરચું, ધાણા જીરું, ગરમ મસાલો, કસ્તુરી મેથી, આદુ અને લસણની પેસ્ટ, સ્વાદ અનુસાર મીઠું અને અહીંયા મેં તીખું મરચું લીધેલું છે, આખા ગરમ મસાલા અને તેલ ગરમ મૂકી દીધું છે વઘાર માટે. તો ચાલો રેસીપી સ્ટાર્ટ કરીએ. તો અહીંયા મેં મોટા બે ચમચા જેટલું તેલ એડ કરેલું છે. તો આપણે સૌપ્રથમ કાજુ અને પનીરને તરી લેશું. આપણે આને ગોલ્ડન બ્રાઉન કરવાના છે. તો આપણે આ રીતે કાજુને ગોલ્ડન બ્રાઉન કરવાના છે. તો હવે આપણે પનીરને તરી લેશું. તો આપણે આને મીડિયમ ગેસ ઉપર પનીરને તરી લેશું. તો આપણે પનીર પણ આ રીતે ગોલ્ડન બ્રાઉન તરી લેવાના છે. તો આપણે કાજુ અને પનીર બંને વસ્તુ તરાઈ ગઈ છે, તો આપણે ગ્રેવીનો વઘાર કરીશું. તો સૌપ્રથમ આપણે આખા ગરમ મસાલા એડ કરશું. બે સૂકા લાલ મરચાં અને તજપત્તા એડ કરશું. ત્યારબાદ આપણે ડુંગળી એડ કરશું. ત્યારબાદ આદુ અને લસણની પેસ્ટ. ત્યારબાદ ટમેટા એડ કરશું. સ્વાદ અનુસાર મીઠું એડ કરશું.
ત્યારબાદ બેથી ત્રણ કાજુ એડ કરશું. ત્યારબાદ તીખું મરચું. પીસવામાં તમે કાજુ અને પનીર બંને વસ્તુ એડ કરી શકો છો, જેથી ગ્રેવી એકદમ સરસ ઘાટી થાય તેના માટે. થોડુંક પાણી એડ કરશું. તો આપણે આને બે મિનિટ ઢાંકણ ઢાંકી અને પાકવા દેશું. ડુંગળી અને ટમેટા એકદમ સરસ સોફ્ટ થઈ ગયા છે, તો આપણે ગેસને બંધ કરી અને આને ઠંડુ થવા દેશું. ત્યારબાદ તેની ગ્રેવી બનાવીશું. તો આપણે પાંચ મિનિટ જેવું થયું છે ને, એકદમ સરસ ઠંડુ થઈ ગયું છે, તો આપણે આને પીસી લેશું. તેમાંથી આપણે આ ગરમ મસાલા કાઢી લેશું. તો આપણે બે સૂકા લાલ મરચાં આપણે પીસવામાં જ એડ કરવાના છે, તો આપણે ડીટીયાનો ભાગ કાઢી લેશું. તો આપણે આ રીતે પીસીને તૈયાર કરી લીધું છે, તો આપણે શાકનો વઘાર કરીશું. થઈ ગયું છે. સૌપ્રથમ એમાં આપણે હળદર એડ કરશું, ત્યારબાદ કશ્મીરી મરચું એડ કરશું, ત્યારબાદ આપણે આ પેસ્ટ બનાવી છે તે એડ કરી દઈશું. તો આપણે મરચું એડ કરી અને તરત જ આપણે આ ગ્રેવી એડ કરી દેવાની છે. થોડુંક આમાં પાણી એડ કરશું. આપણે કશ્મીરી મરચું તેલમાં એડ કર્યા બાદ તરત જ આપણે આ ગ્રેવી એડ કરી દેવાની છે, કારણ કે વધારે વખત તેલમાં મરચું પાકશે તો આપણે કલર નહીં આવે. ત્યારબાદ ધાણા જીરું એડ કરશું અને ગરમ મસાલો. ગરમ મસાલો ઓપ્શનલ છે, તમારે એડ કરવો હોય તો તમે એડ કરી શકો છો. તો આપણે આમાં અડધો ગ્લાસ પાણી એડ કરશું અને બે મિનિટ આને ઉકળવા દેશું.
જરૂર લાગે તો આપણે તેલ એડ કરવાનું છે. ત્યારબાદ કાજુ એડ કરી દઈશું અને પનીર એડ કરી દઈશું. તો આપણે આને ઢાંકણ ઢાંકી અને ઉકળવા દેશું, તેલ છૂટું પડે ત્યાં સુધી. તો આપણું શાક તૈયાર થઈ ગયું છે, એકદમ સરસ તેલ છૂટું પડી ગયું છે. તેમાં લાસ્ટમાં આપણે કસ્તુરી મેથી એડ કરી દઈશું. તો આપણે આને સર્વ કરી લેશું. તો આપણે લાસ્ટમાં ઉપર દૂધની મલાઈ એડ કરશું. તો ચાલો મિત્રો, તૈયાર છે આપણું કાજુ પનીર. તમે પણ આ જ રીતે બનાવજો અને મને યાદ કરજો. મારા વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો ચાલો મળીએ નેક્સ્ટ વિડીયોમાં.